અને આ તરફ મોરબી જિલ્લાના વાંકાનેરમાં હુમલાની ઘટના ઘટી છે. કોર્ટના આદેશથી કરાયેલ ફેન્સિંગ દૂર કરતી વખતે બબાલ થઈ. જીવન કમર્શિયલ બેંકના લોન રિકવરી અધિકારી સહિત ત્રણ પર હુમલો કરવામાં આવ્યો. બે મહિલા સહિત કુલ દસ વ્યક્તિઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બેંક કર્મીઓની સામે હુમલો કરવાની આ ઘટના, સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મોરબી જિલ્લાના વાંકાનેરમાં હુમલાની આ ઘટના ઘટી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અર્નિશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અર્નિશ, કોર્ટના આદેશથી ફેન્સિંગ દૂર કરતી વખતે બબાલ થઈ, શું વધુ વિગતો?
સૌથી દાદા વાત કરીએ તો મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં જે લક્ષ્મીપુરા સોસાયટીમાં કોર્ટના આદેશ બાદ જે ફેન્સિંગ દૂર કરતા સમયે માથાકૂટની ઘટના સામે આવી છે. રાજકોટની જીવન કોમર્શિયલ બેંકના લોન રિકવરી અધિકારી સહિત ત્રણ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. બે મહિલા સહિત કુલ દસ વ્યક્તિઓ સામે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે અને હુમલાની ઘટનાનો સીસીટીવી કેમેરાનો વિડીયો છે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.